સુરતમાંથી SOG અને PCBએ એક સાથે મળી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીનું રેકેટ ઝડપી પાડ્યું છે. ગેરકાયદેસર રીતે સુરતમાં વસતા 9 જેટલા બાંગ્લાદેશી આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી ભારતીય બનાવટના નકલી દસ્તાવેજ પુરાવાઓ મળી આવ્યા હતા. આ 9 આરોપીઓમાં 2 મહિલા પણ સામેલ હતી, જેને બાંગ્લાદેશથી સુરતમાં દેહ વ્યાપારના ધંધા માટે લાવવામાં આવી હતી. ભારત પાકિસ્તાનની અંતરિયાળ ગામની બોર્ડર ક્રોસ કરી ભારતમાં ઘૂસણખોરી કરવામાં આવતી હતી. ભારતના પાડોશી બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે ભારતની અંદર ઘૂસણખોરી કરવાનું મોટું રેકેટ ચાલી રહ્યું છે. ભારતના જુદા જુદા રાજ્ય અને શહેરોમાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રૂપિયા કમાવાની લાલચે ઘૂસણખોરી કરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ભારતમાં કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને બાંગ્લાદેશની મહિલાઓને ભારતમાં લાવી તેમની પાસે દેહ વ્યાપારનું રેકેટ ચલાવાઈ રહ્યું છે. ત્યારે સુરતમાંથી આવા જ એક માનવ તસ્કરીના રેકેટને સુરતની LCB અને SOG પોલીસે ઝડપી પાડ્યું છે, જેમાં પોલીસની ટીમે ગેરકાયદેસર સુરતમાં વસતા અને બાંગ્લાદેશીઓને ઘૂસણખોરી કરાવવા એજન્ટની ભૂમિકા ભજવનાર સહિત 2 વેપાર કરવા લાવેલા 2 મહિલા સાથે 9 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે.
સુરત શહેરમાં ઘણા બધા લોકો ભારતના જુદા જુદા રાજ્યોમાંથી વેપાર ધંધા અને મજૂરી અને રોજીરોટી માટે આવતા હોય છે, પણ એવામાં જ SOG અને PCBની ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટોશોપ વડે બનાવવાનો અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે, જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે. એવા મોહમ્મદ હારૂન રશીદ, જે મુખ્ય માણસ છે, મોહમ્મદ હારૂન રશીદ, મોહમ્મદ હમીદ, આ જિલ્લો મેમનસિંહ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક ઇન્ડિયાનો માણસ છે જે કડોદરા વિસ્તારમાં રહે છે, એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર. આ Shri Ganesh enterprise, Aradhana dream gate number 34, Jolva ગામ, કડોદરા ખાતે રહે છે. અને આ આકાશ સંજયભાઈ માનકરે PAN card, election card, driving licence વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા.
બાતમીના આધારે SOGની અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ વોચ ગોઠવી રેડ કરી હતી, જેમાં પોલીસે ગેરકાયદેસર ભારતમાં ઘૂસણખોરી કરી વસવાટ કરનાર 7 પુરુષ અને 2 મહિલા બાંગ્લાદેશને ઝડપી પાડ્યા હતા. જેમાં પોલીસે બાંગ્લાદેશથી ગેરકાયદેસર સુરતમાં લાવનાર મુખ્ય એજન્ટ મોહમ્મદ હારૂન નૂર રસીદ મોહમ્મદીને સૌપ્રથમ ધરપકડ કરી હતી. ત્યારબાદ મંસૂર બક્કર મોલા, શિયાન મોહમ્મદ મન્નલ ખલીફા, સરમીન ખાનમ ઇનાયત શેખ, મોહમ્મદ કારુખ હુસૈન મોહમ્મદ હમીદ, તુલ્લી મોહમ્મદ આલમ મંડલ, કાજોલી બેગમ મોહમ્મદ નાસિર સરદાર, મોહમ્મદ રાણા લિયાકત મોલ્લા, બહાદર રફીક ખાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તમામ આરોપીઓ પાસેથી 9 મોબાઈલ ફોન, 11 ભારતીય આધાર કાર્ડની કોપી, 8 ભારતીય પાન કાર્ડની કોપી, 8 બાંગ્લાદેશના નેશનલ કાર્ડની લેમિનેશન કોપી, 1 ભારતીય ચૂંટણી કાર્ડની લેમિનેશન કોપી, 1 ભારતીય ડ્રાઇવિંગ લાયસન્સ લેમિનેશન કોપી, 3 RC book, 5 અલગ અલગ બેંકના ડેબિટ કાર્ડ, 1 સ્પાઇસ જેટ ફ્લાઇટનો boarding pass, passport application form, 5 બાંગ્લાદેશના જન્મ પ્રમાણપત્ર અને બનાવટી ડોક્યુમેન્ટ આધારે લોન મેળવી ખરીદી કરેલા વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
હારૂન રશીદ ને એના સાથેના જે કુલ 9 માણસો પકડાણા છે, આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમનસિંહ, નોરાઇલ, જોયપુરહાટ અને બારિશાલ, આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે. ત્યાંથી મહિલાઓને પણ સાથે લઈને આવતા હતા, કેમ કે આ 9માંથી 3 મહિલાઓ છે અને આ મહિલાઓને ત્યાંથી પ્રલોભન બતાવીને અહીં લઈને આવતા હતા અને એને સ્પા અને દેહ વિક્રયના ગેરકાયદેસર ઇમોરલ ટ્રાફિકના ધંધામાં આ મહિલાઓના દુરુપયોગ કરતા હતા. આ લોકોનો જે મોડસ ઓપરેન્ડી એવી રીતે હતો કે એક જસ્ટ ડાયલ કરીને વેબસાઇટ છે, એના મારફતે સ્પા અને ટેરા આત્મા નામના આ નામથી આ ગ્રાહકોને આકર્ષીને આ લોકોને જુદા જુદા હોટલમાં લઈ જઈને આ ગેરકાયદેસર ધંધા કરતા હતા, ઇમોરલ ટ્રાફિકના દેહ વેપારના.
પકડાયેલ આરોપીઓ અંગે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે જણાવ્યું હતું કે પકડાયેલ આરોપીઓની તપાસ કરતા જાણવા મળ્યું કે કડોદરા વિસ્તારમાં રહેતા ભારતના આધાર પુરાવાના દસ્તાવેજ બનાવનાર એજન્ટ આકાશ સંજય માનકરની મદદથી નકલી ભારતીય નાગરિક હોવાની દસ્તાવેજી પુરાવા બનાવતા હતા. પોલીસે તેની પણ ધરપકડ કરી હતી, જેમાં આ આરોપી ફોટોશોપનો ઉપયોગ કરી બનાવટી PAN card, election card, driving licence વગેરે ડોક્યુમેન્ટ બનાવી આપ્યા હતા, જેના આધારે તમામને ભારતના નાગરિક હોવાનું આધાર કાર્ડ બનાવી આપ્યું હતું. આરોપીઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળી કે મુખ્ય આરોપી મોહમ્મદ હારૂન નૂર રસીદ બાંગ્લાદેશથી મહિલાઓને ગેરકાયદેસર સુરત લાવતો હતો અને ત્યારબાદ આવી મહિલાઓ પાસે સુરતમાં સ્પાની આડમાં દેહ વિક્રયનો ધંધો કરાવાતો હતો, જે માટે તે પોતાના વતનના આસપાસના ગામની આર્થિક રીતે નબળા વર્ગના પરિવારની મહિલાઓને તથા પુરુષોને વધારે પગાર આપવાની લાલચ આપી મહિલાઓને યેનકેન પ્રકારે તૈયાર કરાવી બાંગ્લાદેશથી ભારતમાં ઘૂસણખોરી કરાવવા લઈ આવતો હતો.
આ તમામને પકડવામાં SOG અને PCBની ટીમને સફળતા મળેલ છે. આ લોકોના પાસેથી 9 મોબાઈલ ફોન, ભારતીય આધાર કાર્ડની જે ખોટી રીતે બનાવેલું ફોર્જડ આધાર છે એવા 11 કોપી, ભારતીય પેન કાર્ડની કોપી 8, બાંગ્લાદેશનું નેશનલ I કાર્ડની લેમિનેશન કોપી 8, ભારતીય ડ્રાઇવિંગ લાઇસન્સની લેમિનેશન કોપી 1, RC book 3, અલગ અલગ બેંકના ડેબિટ કાર્ડ 5, સ્પાઇસ જેટ ફ્લાઇટનો બોર્ડિંગ પાસ 1 અને આ પ્રકારે જુદા જુદા ડોક્યુમેન્ટ એની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે. સાથે સાથે બાંગ્લાદેશની કરન્સી ટકાની કુલ 26 not, જેની કુલ ટકા 4920 થાય છે, આ તમામ વસ્તુઓ કબજે લેવામાં આવી છે.
પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું કે આ મહિલાને લાવવા માટે આરોપી બાંગ્લાદેશના સતખીત મરા અને જોસેરે જિલ્લાની બાંગ્લાદેશની પ્રતિબંધિત બોર્ડરથી પશ્ચિમ બંગાળ રાજ્યના બોર્ડરથી ભારતમાં ગેરકાયદેસર પ્રવેશ કરાવતા હતા. આ વિસ્તારમાં બંને દેશોને અલગ પડતી કોઈ જ બોર્ડર બનાવવામાં આવી નથી, જેનો ઘૂસણખોરો ગેરલાભ ઉઠાવી ભારતમાં પ્રવેશ કરે છે અને બાદમાં કોલકાતાથી ટ્રેન તથા પ્લેન મારફતે સુરત શહેર અથવા જિલ્લાના આસપાસના વિસ્તારમાં લાવી દેહ વિક્રયના ધંધા સાથે સંકળાયેલ ઇસમોનો સંપર્ક કરી આ મહિલાઓ પાસે દેહ વિક્રયનો ધંધો કરાવવામાં આવી રહ્યો છે.
એવી રીતે 7 કુલ ગુના આ આરોપીઓ વિરુદ્ધમાં રજીસ્ટર કરવામાં આવ્યા છે, જેમાં એક સરથાણામાં, લાલગેટમાં, પાંડેસરામાં, મહિધરપુરામાં, ચોક બજારમાં અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ છે, જે ખોટા દસ્તાવેજો બનાવવાના એટલે 465, 467, 468, 471 અને ઇન્ડિયન પાસપોર્ટ એક્ટ સને 1967ની કલમ 12(1)(b) મુજબ પાસપોર્ટ રૂલ્સ અને 1950ના એન્ટ્રી ઇન્ટુ ઇન્ડિયાની કલમ 3 અને 6 મુજબના ગુનાઓ દાખલ કરાવવામાં આવ્યા છે. એવી રીતે કુલ 7 ગુના રજીસ્ટર થયા છે અને આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું કે પકડાયેલ બાંગ્લાદેશી આરોપીઓમાંથી માસ્ટર માઇન્ડ આરોપી મોહમ્મદ હારૂન નૂર રસીદે બનાવટી ડોક્યુમેન્ટના ભારતીય પુરાવાઓને બેંકમાં અકાઉન્ટ ખોલાવ્યું હતું, જેના પર લોન મેળવી આરોપીઓએ એક ફોર વ્હીલર કાર અને બે બાઇક પણ ખરીદ્યા છે. ત્યારે તમામ આરોપીઓ જુદા જુદા વિસ્તારમાંથી પકડાયા હોવાથી પોલીસે તેમના વિરુદ્ધ સરથાણા, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોકબજાર અને ઉત્રાણ પોલીસ મથકમાં કુલ 7 ગુનાઓ દાખલ કર્યા છે અને જે તે પોલીસને આગળની તપાસ સોંપી છે. Bureau report, S24 news, Surat.